Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. આજે હું તમારા માટે થઈને સ્પેશિયલ એક નવી રેસીપી લઈને આવી છું કે જેનાથી છે તમે ખાવાથી છે બાળકો હોય કે વડીલો હોય કે નાના મોટા બધા લોકો ખાઈ શકે તેવી, અને શિયાળામાં તો ખાસ આ છે તે આપણે ખાવી જોઈએ તેવી આપણે છે તે પાકિયા લાડવા બનાવવાના છે. તો તે પાકિયા લાડવા કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું, જેથી કરીને વિડીયોનો અંત સુધી જોતા રહેજો. કેમ કે આ છે તે પાકિયા લાડવા છે તેનાથી છે ઘણો શરીરમાં ફાયદો પણ થાય છે. કેમ કે પગનો દુખાવો હોય છે તે પણ મટી જાય છે, કમરમાં દુખતું હોય તો પણ મટી જાય છે. અને શિયાળા માટે તો આ છે તે ચોક્કસ બનાવવી જોઈએ, બાળકોને અને વડીલોને તો ખવડાવવી જોઈએ. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે છે તો આ રીતના ક્યારે બનાવે છે કે નહીં તે પાકિયા લાડવા.
પાકિયા લાડવા બનાવવા માટે તેને અહીં આપણે છે તે 1 કિલો જેટલો આપણે લોટ લીધો છે અને આપણે છે તે ઘી ગરમ થવા મૂક્યું છે. તો ઘી ગરમ થાય એટલે તેની અંદર ગુંદ નાખી અને ગુંદને તરી નાખશું. તો ગુંદને કઈ રીતના તરવો તે હું તમને આ રીતના બતાવું છું કે પરફેક્ટ એવો છે તે ગુંદ છે તે તરાઈ જાય એટલે છે તે મોટો થઈ જશે અને છે તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને ફૂલી જાય છે ગુંદ, એટલે છે તે આપણો ગુંદ તરાઈ જાય છે. તો આ રીતના આપણે બધો ગુંદ છે તેને તરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે છે તે બધો ગુંદ છે તે આ જ રીતે તરવાનો છે. જો વધારે છે તરાઈ જાય તો છે તે ગુંદ લાલ થઈ જાય છે. તો આપણે ગુંદને આપણે લાલ નથી થવા દેવાનો, તો આપણે આ રીતના બધો ગુંદ તરી નાખશું. તો હવે આ રીતના બધો ગુંદ તરાઈ ગયો, તેને આપણે આ રીતના ક્રશ કરી નાખશું તો સરસ મજાનો ક્રશ થઈ જાય. તે આપણે બટેટા કરવાનું છે તે ક્રશ કરવાનું આવે છે, તેની જ મદદથી આપણે છે તે આ ગુંદને પણ આપણે અધકચરો ક્રશ કરવાનો છે. તો આ રીતના ક્રશ કરી લઈએ. તો ગુંદ ક્રશ થાય એટલે આપણે ફટાફટ આપણે જે ઘી હતું તેની અંદર જ આપણે છે તે બીજું ઘી નાખી અને તેને ગરમ કરવાનું છે. તો આપણે કિલો લોટ હોય તો છે તો આપણે પૂણા કિલો જેટલું તો આપણે ઘી નાખવું જ પડે. તો તે ઘી નાખીને હવે તેની અંદર આપણે લોટ શેકવાનો છે, તો લોટ શેકી લઈએ. તો આપણું ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે લોટ નાખવાનો છે. તે આપણે ઘઉંનો જ લોટ નાખવાનો, તે પણ છે તે આપણે રોટલી કરીએ તે લોટ નહીં, પરંતુ આપણે જે ભાખરીમાં યુઝ કરીએ છીએ તે ઘઉંનો જાડો કરકરો લોટ આવે છે તેનો જ આપણે નાખવાનો છે. તો આ રીતના આપણે છે તે લોટ નાખીને હવે છે તેને આપણે સરસ મજાનું શેકાવા દેવાનું છે. તો આ રીતના તેને આપણે છે તે શેકાવા દેશું એટલે છે તેની અંદર ઘી છે તે ઓગળી અને છે તે પરફેક્ટ એવું શેકાઈ જશે, એટલે ઘી છે તે ઉપર આવી જશે. તો હવે તમે જોઈ શકો કે આપણું છે તે સરસ મજાનો લોટ છે તે શેકાઈ ગયો છે. તો તેને નીચે ઉતારી લેશું અને હવે આપણે છે તે ગોળની સાસણી કરવાની હતી. તો ગોળની સાસણી કરીને તેને આપણે આ રીતના નાખી દઈશું તેની અંદર. તો ગોળને તો આપણે છે તે ખાલી ગરમ જ કરવાનો હોય, એટલે મેં છે તેનો વીડિયો છે તે નથી આમાં નાખ્યો, જોઈન્ટ કર્યો, કેમ કે વીડિયો છે તે બહુ લોંગ થઈ જતો હતો એટલા માટે થઈને. તો આ રીતના ગોળને છે તે ગરમ કરીને તેની અંદર નાખી દેવાનો અને આ રીતના આપણે છે તે સરસ મજાનું છે તે લોટ નાખ્યા બાદ તેને આપણે છે તે મિક્સ કરી લેશું અને ગોળ અને લોટ છે તે સરસ મજાનો મિક્સ થઈ જાય પછી તેને પાછો ગેસ માથે ચડાવવાનો.
તો હવે આપણે છે તેને ગેસ માથે પણ ચડાવી દીધો છે અને તમે જોઈ શકો છો, એકદમ છે તે કડક એવું છે તે થઈ ગયું છે. તો આપણો પરફેક્ટ એવો છે તે પાકિયા લાડવા માટેનો રેડી છે. તો હવે આપણે છે તે આ રીતના ચોકીમાં પહેલાં ઘી નાખી દઈશું. તો ઘી લગાવ્યા બાદ તેની અંદર આપણે છે તે આ રીતના આપણે નાખી દઈશું. જે આપણે છે તે પાકિયા લાડવા છે તે બનાવીને રેડી કરી હશે તે નાખી અને ફટાફટ તેનું આપણે લેવર કરવા વર્ગી જવાનું છે. તો આ રીતના આપણે તવી થાળીની મદદથી એક સરખું લેવર કરી લઈએ. તો આ રીતના એક સરખું લેવર થઈ જાય પછી તેની અંદર છે તે આપણે ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો જો તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે નાખી શકો છો. તો હું અહીં છે તે કાજુ અને બદામ છે તેને છે તે ક્રશ કરીને રાખ્યા છે પાવડર બનાવીને, તે જ હું યુઝ કરું છું, તો તે જ નાખું છું. અને તે નાખ્યા બાદ હવે પછી આપણે છે તેને આપણે ઠંડુ થવા મૂકી દેવાનું કે ઠંડુ થઈ જાય પછી જ તેને આપણે છે તે આ રીતના તમે નાની મોટી સાઇઝમાં છે તમે પાકિયા લાડવાને છે તમે કાપી શકો છો. તો પાકિયા લાડવા છે તમે છે દર વખતે જો શિયાળામાં એક વખત તો ચોક્કસ બનાવજો, કેમ કે આ છે પાકિયા લાડવાથી છે તે શરીરમાં છે તે તંદુરસ્તી પણ સારી રહે છે. નાનાથી લઈ અને વડીલો સુધી બધા ખાઈ શકે છે. તો હવે તમે જોઈ શકો કે આ રીતના છે તમે બાળકોને તમે ખવડાવો છો તો બાળકોને પણ છે તે પગનો દુખાવો કે કંઈ ન થાય અને તેને છે તે હાથમાં કે કોઈ પણ છે તે સાંધાનો દુખાવો હોય છે, કળનો દુખાવો હોય છે વડીલોને, તો પણ છે તેને રાહત મળે છે આમાંથી. તો એટલા માટે થઈને આપણે છે તે ચોક્કસ બનાવવા જોઈએ શિયાળામાં છે તે આ પાકિયા લાડવા, કેમ કે વર્ષમાં એક વખત તમે છે તે આ પાકિયા લાડવા ખાઈ લો છો શિયાળામાં જ, તો છે તે શરીરની તંદુરસ્તી પણ સારી રહે છે. અને હવે આપણે છે તે પાકિયા લાડવા છે તે ઠંડા થઈ ગયા તો તેને આપણે છરીની મદદથી છે તેને આપણે કાપી નાખશું. તમે જે સાઇઝથી કાપવા માગતા હોય તે સાઇઝથી તમે છે તેને કાપી શકો છો. તો અહીં હું છે તે આ સાઇઝમાં છે તે મીડિયમ સાઇઝમાં તેને કાપું છું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સરસ મજાના છે તે પાકિયા લાડવા છે તેને છે તે આ સાઇઝમાં છે તે કાપી અને છે તેને રેડી કરી નાખ્યા છે. તો આ રીતના આપણે છે તે કાકિયા લાડવા છે તે આ રીતની સાઇઝમાં આપણે કાપી નાખ્યા છે અને હવે તેને ઠંડા થઈ ગયા છે, કાપી નાખ્યા, તો હવે તેને એક પ્લેટમાં આપણે કાઢી પણ લઈશું. કેવા સરસ મજાના છે તે આપણા પાકિયા લાડવા બની અને રેડી થાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ છે તે આપણા પાકિયા લાડવા બને છે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને છે તે આ અમારી રેસીપી કેવી લાગી છે તે. અને આ પાકિયા લાડવા છે તે નાનાથી લઈને મોટાને બધાને છે તે ભાવશે જ.